વાત કરીએ પાટણની તો પાટણમાં બેતાલીસ લેઉવા પાટીદાર સંગઠનની બેઠકમાં હોબાળો થયાનો વિડીયો સામે આવ્યો છે. સમાજની આ બેઠકમાં ભાજપના આગેવાનો આવતા પાટીદાર યુવાનોએ હોબાળો કર્યો હતો. હોબાળો વધતા Patan બી ડિવિઝન પોલીસ મથકે ચાર જણા સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પાટીદારોને સમાજની મીટિંગ કહી બોલાવવામાં આવ્યા હતા. બાદમાં આ બેઠકમાં ભાજપના આગેવાનો અને ઉમેદવાર આવતા હોબાળો મચી ગયો હતો. સામસામેની શાબ્દિક ટપાટપી ઝપાઝપી સુધી પહોંચી ગઈ હતી અને જેનો વિડીયો પણ વાયરલ બન્યો છે. GSTV પર આપ એક્સક્લુઝિવ દ્રશ્યો જોઈ શકો છો.
અરે હું કીધું પછી એટલે કઈ પછી
અરે અરે કાકા, મારી વાત
અમન ભાજપના વિશેનો વિરોધ નહીં, પણ એ સવાલ તો આલો પડશે સવાલ.
પછી લેવાનો.
અરે ચૌદ છોકરાઓ મારે, ચૌદ જવાનો શહીદો મારે, એવું ના ચાલે.
આ વિશે વધુ વાત કરવા સંવાદદાતા અલ્કેશ જોડાયા છે. જી અલ્કેશ, પાટીદારોની બેઠકમાં ભાજપના કાર્યકરો આવતા હોબાળો મચી ગયો છે, શું સમગ્ર વિગતો સામે આવી રહી છે?
જી જુહી, હવે ઇલેક્શનના Patan બેઠકોમાં ઇલેક્શનનો પ્રચાર અંતિમ ચરણોમાં પહોંચ્યો છે અને હવે ઉમેદવારો પ્રચાર રાતના પ્રચાર સમાજની મિટિંગોમાં કરીએ ત્યારે ગઈકાલે બેતાલીસ લેવા પાટીદાર સંગઠનને નામે એક મિટિંગનું આયોજન થયું હતું અને કેટલાક પાટીદાર યુવાનો એ મિટિંગમાં આવ્યા. ત્યારે થોડીક વાર પછી ધારા ભૂતપૂર્વ ધારાસભ્ય રણછોડભાઈ રબારી અને ઉમેદવાર ભરતસિંહ ડાભી આવતા પાટીદાર યુવાનોએ કંઈક ચર્ચા કરી હતી, એની અંદર મામલો બીચક્યો હતો અને આખી સભા થોડી વિખરાઈ ગઈ હતી. ત્યારબાદ મોડી સાંજે મોડી રાત્રે આ બાબતે ફરિયાદ દાખલ થઈ Patan બી ડિવિઝન પોલીસમાં, જેમની અમે ચાર વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી છે. જી જોઈ.
જી અલ્કેશ, જોડાઈ સમગ્ર માહિતી આપવા માટે આપનો.